અલા નરેશ.
હા, બોલો.
હું કહું છું, હું કહું એમ કરવું છે?
હા.
હું માતા કહું એમ કરવું છે તમા?
હા.
હા તમા.
હા કે.
હા, હું માતા કહું એમ કરવું છે?
હા, માં.
ઉઠાયા કલમ ભાઈ, ઉઠાઈને કલમ હાથમાં આલો, મારું વેણમાં મેઘ ના મારું, મારું નામ માતા ના કેવું લ્યા. હું કહું છું ભાઈ, હું કહું છું કાળીનો એકો હું બહુ. હા, કાળીનો એકો હું, 52 પત્તો સૌથી ટોપ ઉપર હું આવું લ્યા. હા, અને બોલેલું કોઈ દાડો મારું હેડે પડવા દઉં તો આખો મારું દીપનું ધૂળેલું રાખે. કાળીનો એકો વેળાએ હું માતા હું નરેશ, દારૂ મને બાર ગામનું છેટું પડી જાય તમાર, પણ મારું વેણ બનાવો લ્યા. હા, એ મારું વેણ બનાવવાની હાથમાં આલો લ્યા. હા ભાઈ, મારું વેણ બનાવવાની હાથમાં આલો ના મઢમાં બેઠી હું તો બેઠી એ મને ખબર નહીં ભાઈ, પણ બરોબર મારો દેવનો પ્રભુ રાજી હોય અને કોઈ દાડો તમે મારા ભુવાના કોટા સાથીના જોડે નહીં કે રૂબરૂ હું આવીને બોલી જાઉં. હા, હું કહું છું રૂબરૂ આવીને બોલી જાઉં છું. અને જે વેણ બને બે ઓકળા, હું કહું છું બે ઓકળાનો સરવાળો હાથ બનવો તો ઓલ્યા. હા, હું કહું છું હાથ બનવો જોવા નરા, તારા હાથમાં તાર દોણા ગળવાના હ અને કાળીનો એકો હું બહુ. હા, હું બાટવાના ગોદાની મરતોલીના ઝાડાની નગર તેરવાડાની કાળી નાગની કાળીનો એકો હું, પણ મારા બાપન દોડા ના બનાવું તો મારું નામ
બોલો CHEHAR માત કી જય.
ભાઈ, મારા બાવન દોડા ના બનાવું તો આખો મારું ધૂળેલું લાગે લે આ. હા, મારા ભુવન સાથીએ જોડે નહીં બોલવાનું. બાવન દોડા બન્યું તો મઢમાં મેલી દે ભાઈ. ભાઈ, વેળાએ જુવાનના લેખની હું માતા હું. હા, તારા ઘરમાં તારા અંગત જેનો નહીં લાગતો, જે દેરું તને રગવા કરતું હોય, આજ એનો હું રસ્તો કરું. અને કાલ હવારથી દારૂ મેલ દેવાનું, તમ કે મને દારૂ બાર ગામનું તમારે શેટું હ. હા ભાઈ, પીવરાવન કોણ નહીં પીવરાતું, તારા દેરોથી કોણ કોન્ટેક્ટ થતો અટકાવે. આજ વેળાઈને હું ચોખવટ ના પાડું તો મારું નામ માતા ના કેવું લે.
ખરું ખરું માડી.
ભાઈ, સાચું ના પાડું તો મારું નામ માતા ના કેવું લે.